તો હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. આપ સૌનું iisshan shastri માં દિલથી સ્વાગત છે. તો આજે આપણે જાણીશું એક સમયની એ વાત હતી બ્રહ્માનું અસત્ય ભાષણ વિશે. તો આપણે આ વિશે જરૂરથી જાણકારી લઈશું અને થોડું ઘણું તમને જ્ઞાન આપશું કે આપણે પણ જીવનમાં જ્ઞાન મળવું જોઈએ. એટલે બ્રહ્માજીનું અસત્ય ભાષણ વિશે જાણશું. બ્રહ્માનું અસત્ય ભાષણ. મહાદેવ બોલ્યા, હે વત્સો, તમે કુશળ છો ને તમારું કલ્યાણ થાવો. મારા શાસન દેવતાઓ અને જગતના પોતપોતાના કર્મમાં વર્તે છે. હે દેવો, હે બ્રહ્મા, હે અને વિષ્ણુ વચ્ચેનું યુદ્ધ પહેલાથી જ હતું અને તેથી તમને થયેલા દુઃખ પણ જણાવું છું. તે દુઃખ વિશે આપણે જરૂરથી જાણકારી લઈશું. પણ આમ કહી પાર્વતીના પતિ મહાદેવ શ્રી હસ હાસ્ય કરીને એ દેવ સમૂહને સંતોષ્યા. ત્યારબાદ મહાદેવ યુદ્ધભૂમિ પર પહોંચવા લાગ્યા. તે સમયે બ્રહ્મા અને વિષ્ણુ, મહેશ્વર અને પશુપતિ યુદ્ધભૂમિ પર પહોંચ્યા. પશુપતાસ્ત્ર વડે એકબીજાની હરાવવા માટે મથી રહ્યા હતા. તેમના પ્રચંડ અશસ્ત્રો જ્વાળાથી ત્રણેય લોક બળી રહ્યા હતા. એ જોઈ આ પ્રલયને નિવારવા મહેશ્વર શંકર અગ્નિ જેવા મોટા સ્તંભના રૂપે તે બંને અશસ્ત્રોની વચમાં નિષ્કળ સ્વરૂપે ઊભા રહ્યા હતા. તે સમયે તે સાથે જ બંનેના સમર્થ અશસ્ત્રો એકદમ શાંત થઈ ગયા. પોતાના ના સમર્થ અશસ્ત્રો શાંત કરનારું આ અદ્ભુત વિસ્મય જોઈ બ્રહ્મા અને વિષ્ણુ પરમેશ્વર કહેવા લાગ્યા, અનો અહો, એકાએક અહીંયા આ અગ્નિનો સ્તંભ ક્યાંથી પ્રગટ થયું? આપણે આ આકારને કોઈ ઉપાય સમજી શકીએ તેમ નથી. માટે એનો ઉપરનો તથા નીચેનો ભાગ પ્રયત્નથી આપણે જાણવા જોઈએ.
વિષ્ણુ ભૂંડનું સ્વરૂપ લઈ એક આકારના મૂળ ભાગે જાણવા માટે પૃથ્વી પર નીચેના ભાગમાં જવા લાગ્યા અને બ્રહ્મા હંસ સ્વરૂપે સ્તંભનો ઉપરનો છેડો જોવા લાગે છે, પણ એકબીજાને એ સ્તંભનો મૂળભૂત કારણ મળતું નથી, છેડો પણ મળતો નથી. વિષ્ણુ ભગવાન ધીમે ધીમે પાતાળમાં જવા લાગે છે, તો પણ એમનો છેડો ન મળ્યો હતો, એટલે જે યુદ્ધ કરેલું હતું ત્યાં પાછું આવે પહોંચે છે. અને બ્રહ્માજી ઉપર ને ઉપર જવા લાગ્યા. હંસ સ્વરૂપે આકાશમાં ઉપર જતા બ્રહ્મા એક સુગંધમય તાજા કેવડાના ફૂલને ઉપરથી ખરતું જોઈ બન્યું એવું એક બ્રહ્મા અને વિષ્ણુનો નિષ્ફળ પ્રયાસ જોઈ મહાદેવ હસી પડ્યા અને હસતી વખતે મસ્તક હાલવાથી એ કેવડાનું ફૂલ ખરતું હતું. બ્રહ્મા તે પુષ્પને પૂછ્યું, હે પુષ્પ, તું ક્યાંથી આવ્યું? પુષ્પએ કહ્યું, જેનો આદિ કે અંત નથી, આ થાંભલાના મધ્ય ભાગથી હું લાંબા સમયથી પડતું છું, પરંતુ મને આ થાંભલાનો અંત દેખાતો નથી. પણ તે સમયે બ્રહ્માજીની મતિ ને જરાક અહંકાર આવી જાય ને તે અહંકારના લીધે તે પુષ્પને બ્રહ્માજીએ કીધું કે હે પુષ્પ, કે તારી એક મદદ જોઈએ છે. બ્રહ્મા બોલ્યા, હે પુષ્પ, હું આ થાંભલાનો અંત શોધવા હંસ સ્વરૂપે નીકળ્યો છું. હવે જગ સંજોગ સંજોગ અનુસાર તું જ્યારે મિત્ર રૂપે મને મળી ગયો તો મારું એક કામ કર. એ શું કામ હતું તમને ખબર છે? તું મારી સાથે વિષ્ણુ પાસે આવ, એટલું જ કહે કે હે વિષ્ણુ, આ બ્રહ્માએ થાંભલાના અંત જોયું છે તેનો હું સાક્ષી છું. શું કીધું? તેનો હું સાક્ષી છું. પછી તેને લઈ બ્રહ્મા યુદ્ધ સ્થળે આવ્યા તો ત્યાં વિષ્ણુ બેઠા હતા. એ જોઈ બ્રહ્મા હર્ષથી વિષ્ણુને કહેવા લાગ્યા, હું આ થાંભલાનો છેડો જોઈ આવ્યો છું.
ને શોધી લાવ્યો છું. આ કેવડાનું પુષ્પ તેનું સાક્ષી છે. આ સાંભળી પુષ્પ પણ આ વાત સાચી છે એમ અસત્ય કહ્યું, એટલે ખોટું બોલ્યા. સાક્ષી સહિતની બ્રહ્માની વાતને સાચી માની વિષ્ણુને બ્રહ્માને નમસ્કાર કરી તેમનું ષોડશોપચાર પૂજન કર્યું. તે સમયે કપટી બ્રહ્માને શિક્ષા કરવા એ અગ્નિરૂપે સ્તંભ લિંગમાંથી મહાદેવ પ્રગટ થયા. તેમની જોઈ વિષ્ણુએ પ્રણામ કર્યા. હે મહાદેવજી, તમે શા માટે અહીંયા આવ્યા? પણ બ્રહ્મા ધ્રુજવા લાગે છે. કેમ? કેમ કે બ્રહ્માજી ખોટું બોલ્યા. વારંવાર સ્પર્શ કરતા કહેવા લાગ્યા, હે દયાળુ, આદિ અંત રહિત સ્વરૂપવાળા વિચાર રૂપ આપ મારા પર કૃપા કરો, પ્રસન્ન થાઓ, અમારા પાપોનો નાશ કરી અમને ક્ષમા કરો. આવું બ્રહ્માજી મહાદેવજીને કહે છે. પણ મહાદેવ બ્રહ્માની પ્રાર્થનાનો સ્વીકાર ન કરે. તેમણે વિષ્ણુને કહ્યું, હે વત્સ વિષ્ણુ, તમારા અસત્યવાદી બનવાથી હું પ્રસન્ન થયો છું તમારા પર. તમે લોકમાં મારી જેમ જ આદર સત્કાર પામશો, તેમજ હવે પછી પ્રત્યેક ક્ષેત્રમાં તમારું પ્રતિષ્ઠા થશે. એવો આશીર્વાદ મહાદેવજીને વિષ્ણુ ભગવાન આપે છે. બધા તમારું પૂજન કરશે. એમ મહાદેવ અસત્યને લીધે વિષ્ણુ પર પ્રસન્ન થઈ પોતાની સમાનતા આપી હતી. આ એક આપણો પાઠ પૂરો થાય છે. બીજા પાઠની અંદર આપણે મુલાકાત કરીશું, બીજા પાઠની અંદર આમનું રહસ્ય જાણીશું. તો મળીએ છીએ. મારો વીડિયો કેવો લાગ્યો હોય તો જરૂરથી લાઈક, કોમેન્ટ એન્ડ શેર કર દેના. મળતા હૈ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. Bye friends.